ચલાલા નગરપાલિકા ખાતે પ્રમુખની ચૂંટણી યોજાઈ. અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં નગરપાલિકાના તમામ સભ્યોની હાજરી નોંધાઈ હતી. ચૂંટણી દરમિયાન ભૂમિબેન જયરાજભાઈ વાળા બિનહરીફ રીતે પ્રમુખ પદે ચૂંટાતા શહેરમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આ પ્રસંગે મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ ધારાસભ્ય જયવીભાઈ કાકડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત દાન બાપુની જગ્યા તરફથી મહાવીર બાપુ સહિત અન્ય ગણમાન્ય વ્યક્તિઓ ખાસ હાજર રહ્યા હતા. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ હતી. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ.
સેજ નીચે રાખો ને એટલે વાંધો નહીં. હા, બસ, હા.
જી બેન.
બેન, તમારું નામ શું અને તમે પાલિકાના પ્રમુખ બન્યા છો, શું કહેશો?
જવાબદારી પાર્ટીએ તમને સોંપી છે.
ભૂમિબેન વાળા. ભારતીય જનતા પાર્ટીએ જે મને જવાબદારી સોંપી છે એની ઉપર ખૂબ ખૂબ આભાર. બધા સભ્યોએ બિનહરીફ કરી એને માટે ખૂબ ખૂબ આભાર. ધારાસભ્ય રે એને માટે ખૂબ ખૂબ આભાર. અને જે મને વિકાસના કાર્યો અટકા છે એ બધું કરી અને ગામનું વિકાસ થાય એ માટે હું અહીં કાર્યરત રહીશ. જય માતાજી.
આજે શું હતો કાર્યક્રમ?
જયદાન મહારાજ, આજે અમારા ચલાલા નગરપાલિકાના પ્રમુખ માટેનું ચૂંટણી હતી. એમાં અમારા પ્રદેશ ભાજપના નેતૃત્વએ તેમજ જિલ્લા ભાજપના નેતૃત્વએ અમારા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી જેવીભાઈના માર્ગદર્શન નીચે અમારા ઉપર જે વિશ્વાસ મૂકી અને પ્રમુખ તરીકેની જે જવાબદારી સોંપી છે, એમાં ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય, ગામના જે અધૂરા કામો છે એ વહેલી તકે પૂર્ણ થાય અને ભારતીય જનતા પાર્ટીએ મૂકેલા વિશ્વાસમાં અમે 100% નિષ્ઠા અને જવાબદારીપૂર્વક કામ કરી શકીએ એ માટે અમારા 24એ 24 સભ્યોનો અમને આજે સાથ અને સહકાર મળ્યો છે. ભારતીય જનતા પાર્ટી સંગઠનના સૌ હોદ્દેદારોનો સાથ અને સહકાર મળ્યો છે. તો આગામી સમયમાં ચલાલા શહેરમાં જે વિકાસના અટકેલા કામો છે એ ધારાસભ્યશ્રીના અને તમામ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીના નેતૃત્વમાં વિકાસમાં આગળ વધીએ. એમાં આજે અમે પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યામાં પૂજ્ય વલકુ બાપુ, પૂજ્ય મહાવીર બાપુના આશીર્વાદ લેવા માટે આખી ટીમ સાથે પધાર્યા હતા. ફરી ફરી ભારતીય જનતા પાર્ટી તેમજ ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર.
એમાંથી તો લગભગ બધા હાજર જ હતા, એક સિવાય એક ગેરહાજર હતા, બાકી બધા હાજર જ હતા.